શું કહું એટલે ઓકે બેન, શું કહેશો, આજે સમાજનું નવું બંધારણ બન્યું છે?
જય અર્બુદા. પહેલાં તો આજે સમાજનું નવું બંધારણ બે હજાર પચીસ નક્કી કરવામાં આવ્યું છે, જે સર્વને સહમતિ, જેમાં બહેનો, ભાઈઓ, વડીલો, આગેવાનો, દિગ્દ્રષ્ટાઓ, એમના બધાના સહમતિથી આ બંધારણ રચ્યું છે. જેમાં ચોત્રીસ પ્રકારના કુરિવાજો હતા. આવા કુરિવાજો દૂર કરી અને સમાજનું ઉત્થાન થાય, પ્રગતિ કરે અને શૈક્ષણિક અને સંસ્કાર સાથે આગળ વધે એ હેતુથી કરવામાં આવ્યું છે. જેમાં સમાજના જેવા ખોટા રિવાજો કે સોનું, હાલમાં તમે જોઈ શકો છો કે સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે, તો સોનાના દાગીના જે હતા એ વધુમાં વધુ તોલા ચડાવતા હતા, જેના લીધે ઘણો બધો ખર્ચ થઈ જતો હતો. અને મધ્યમ વર્ગવાળા છે, અમારો સમાજ એટલે ખેતી અને પશુપાલનવાળો છે, તો આ સમાજનો આ રિવાજ અમે દૂર કરી અને પાંચથી સાત તોલા જ કે વધુમાં વધુ તમે પાંચ કે સાત તોલા આપી શકો અને એટલાથી જ સમાજમાં દીકરી કે વહુને ચડાવવાનું, જેના લીધે જે વધારાનો ખર્ચ થતો હતો એ શિક્ષણ પાછળ ખર્ચાશે અને સમાજમાં શિક્ષિત બનશે, સંસ્કારી બનશે અને એની પ્રગતિ થશે, એ હેતુથી આ બંધારણ રચવામાં આવ્યું છે.
ઓકે, આપનું નામ?
મારું નામ મોર વર્ષાબેન, ઉંદરદા ગામ.
ઓકે.